સુરતના વરાછા વિસ્તારમાં 2013ના વર્ષમાં મેડિકલ સ્ટોર સહિત અન્ય એક જગ્યા પર ચોરીનો બનાવ બન્યો હતો, જેમાં એક આરોપી પકડાયા બાદ મુખ્ય આરોપી ભાગતો ફરતો હતો. જોકે વરાછા પોલીસે બાતમીના આધારે 11 વર્ષ બાદ નાસ્તા ફરતા રહેલા આરોપીને પકડી પાડી ધરપકડ કરી હતી. સુરત શહેરમાં રોજિંદા અનેક ચોરીના બનાવો સામે આવે છે અને અનેક ગુનેગારો ગુનાઓને અંજામ આપી અન્ય શહેર અથવા તો રાજ્યમાં ભાગી છૂટે છે. જોકે આવા તત્વોને પણ પોલીસ કોઈ પણ ભાગે પકડી જેલના સળિયા પાછળ ધકેલી દે છે. ત્યારે સુરતની વરાછા પોલીસે પણ આવા જ એક 11 વર્ષ જૂના કેસના આરોપીને શોધી કાઢ્યો હતો. સુરતના વરાછા વિસ્તારમાં પૂણા બોમ્બે માર્કેટ રોડ પર એક હનુમંત મેડિકલ સ્ટોર નામની દુકાન આવેલી હતી, જે દુકાનની ડુપ્લિકેટ ચાવી વડે ખોલીને રોકડા રૂપિયા ચોરીને ફરાર થઈ ગયો હતો. સાથે જ અન્ય એક જગ્યા પર ચોરીને અંજામ આપ્યો હતો. જોકે આ બંને કેસમાં અગાઉ એક આરોપી પકડાયો હતો અને મુખ્ય આરોપી કમલેશ ઉર્ફે ખંગાર રામ ચૌધરી છેલ્લા 11 વર્ષથી ભાગી રહ્યો હતો. જોકે 11 વર્ષ બાદ આ આરોપી સુરતમાં આવતા જ વરાછા પોલીસે બાતમી મળી હતી કે જે આધારે પોલીસે વોચ ગોઠવીને વરાછા મારુતિ ચોક પાસેથી પકડી પાડ્યો હતો અને તેની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. કેમેરામેન હિરણ નિમાવત સાથે હિતેશ ચિત્રોડા, Gujarat news, Surat.